નમસ્કાર. જો કોઈ સરકારી નોકરીની રાહ જોઈ રહ્યો હોય તો આ માહિતી તેમના માટે જ છે. આજે આપણે વાત કરીશું ઇન્ડિયા પોસ્ટની ગ્રામીણ ડાક સેવક એટલે કે GDS ભરતી વિશે. એનું જે ઓફિશિયલ નોટિફિકેશન આવ્યું છે ને, તેને આપણે એકદમ સરળ શબ્દોમાં સમજીશું. તો ચાલો, આ તક વિશે બધું જ સ્ટેપ બાય સ્ટેપ જાણી લઈએ. તો આ એ જ ઓફિશિયલ નોટિફિકેશન છે જેની આપણે વાત કરી રહ્યા છીએ. આપણે આમાંથી જ દરેક નાની મોટી વાતને સમજીશું. અમારો હેતુ એક જ છે કે જ્યારે કોઈ અરજી કરવા બેસે ત્યારે મનમાં કોઈ સવાલ ના રહે. તો ચાલો, આને ઊંડાણપૂર્વક જોઈએ. ઓકે, તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો GDS તક શું છે, પછી કોણ અરજી કરી શકે, અરજીની પ્રોસેસ શું છે, સિલેક્શન કઈ રીતે થશે અને હા, શોર્ટલિસ્ટ થયા પછી શું, અને છેલ્લે કેટલીક એકદમ કામની વાતો જે યાદ રાખવી જ પડશે. ચાલો શરૂ કરીએ. ચાલો, તો પહેલા જ મુદ્દા પર આવીએ. આ GDS તક આખરે છે શું, કયા રોલ્સ છે અને તેમાં સેલેરી શું મળશે? ચાલો સમજીએ. જો, સૌથી પહેલાં એક વાત એકદમ સ્પષ્ટ કરી લઈએ. GDS એટલે કે ગ્રામીણ ડાકસેવક, એ કોઈ રેગ્યુલર સરકારી નોકરી નથી. આ એક સિવિલ પોસ્ટ છે. મતલબ કે જે લાભો કેન્દ્ર સરકારના બીજા કર્મચારીઓને મળે એ અહીં નહીં મળે. અને હા, આ નોકરી મુખ્યત્વે ગામડાના વિસ્તારો માટે છે. કામના કલાકો પણ ફિક્સ્ડ છે, દિવસના 4થી 5 કલાક. તો આમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના રોલ છે. પહેલા છે બ્રાન્ચ પોસ્ટમાસ્ટર એટલે કે BPM, જે આખી બ્રાન્ચ પોસ્ટ ઓફિસ સંભાળે. પછી આવે છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર, ABPM. એમનું કામ બીપીએમને મદદ કરવાનું છે, જેમ કે સેલ્સ, ડિલિવરી, પેમેન્ટ્સ વગેરેમાં. અને ત્રીજા છે ડાકસેવક, જેમનું મુખ્ય કામ તો આપણે બધા જાણીએ જ છીએ, ટપાલ પહોંચાડવાનું અને ઓફિસના બીજા કામોમાં મદદ કરવાનું. હવે આવીએ સૌથી અગત્યની વાત પર, પગાર. આને ટેકનિકલી ટીઆરસીએ સ્લેબ કહેવાય છે, એટલે કે Time Related Continuity Allowance. Branch postmaster માટેનો સ્લેબ છે 12,000થી 29,380 રૂપિયા સુધી અને ABPM કે ડાક સેવક માટે એ છે 10,000થી 24,470 રૂપિયા સુધી. હા, એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે આ એક રેન્જ છે અને આના ઉપર બીજા એલાઉન્સ પણ લાગુ પડશે. ઓકે, તો હવે વાત કરીએ યોગ્યતાની, એટલે કે એલિજિબિલિટી. આ ભાગ ખૂબ જ ધ્યાનથી સમજવો જરૂરી છે. શું કોઈ આ રોલ માટેની બધી જરૂરિયાતો પૂરી કરે છે કે નહીં, એ ચેક કરી લઈએ. ઉંમરની વાત કરીએ તો નિયમ એકદમ સીધો અને સરળ છે. મિનિમમ એજ છે 18 વર્ષ અને મેક્સિમમ એજ છે 40 વર્ષ, બસ. પણ હા, સરકારના નિયમો પ્રમાણે જે અનામત કેટેગરી છે એમને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળે છે. જેમ કે એસસી એસટી કેટેગરી માટે 5 વર્ષની છૂટ છે, ઓબીસી માટે 3 વર્ષની અને જે પીડબ્લ્યુબીડી એટલે કે વિકલાંગ વ્યક્તિઓ છે એમને 10થી 15 વર્ષ સુધીની છૂટછાટ મળી શકે છે.
હવે વાત કરીએ ક્વોલિફિકેશનની. પહેલું, ધોરણ 10 પાસ હોવું જોઈએ અને એમાં ગણિત અને અંગ્રેજી વિષય હોવા ફરજિયાત છે. બીજું, જે રાજ્યમાં અરજી કરો છો ત્યાંની સ્થાનિક ભાષા 10મા ધોરણ સુધી ભણેલા હોવા જોઈએ. ત્રીજું, સાયકલ ચલાવતા આવડવી જોઈએ અને હા, કમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ જરૂરી છે. અને છેલ્લે એક શરત એવી પણ છે કે આજીવિકા માટે પૂરતા સાધનો હોવા જોઈએ.
ઓકે, જો બધી યોગ્યતા પૂરી થતી હોય તો હવે સીધા આવીએ અરજી પ્રક્રિયા પર. ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે સબમિટ કરવી, ચાલો એ જોઈએ. આ તારીખો કેલેન્ડરમાં અત્યારથી જ માર્ક કરી લેજો. ઓનલાઈન રજિસ્ટ્રેશન 31 જાન્યુઆરી 2026થી શરૂ થશે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 16 ફેબ્રુઆરી. અને જો ફોર્મમાં કોઈ ભૂલ થઈ જાય તો ચિંતા નહીં, 18 અને 19 ફેબ્રુઆરીએ એડિટ વિન્ડો ખુલશે. પણ છેલ્લી તારીખ ચૂકવી નહીં, એ બહુ જરૂરી છે.
આખી ઓનલાઈન પ્રોસેસને આપણે ચાર સ્ટેપમાં સમજી શકીએ. સ્ટેપ 1, ઓફિશિયલ પોર્ટલ પર જઈને વન ટાઈમ રજિસ્ટ્રેશન એટલે કે ઓટીઆર પૂરું કરો. સ્ટેપ 2, એ રજિસ્ટ્રેશન નંબરથી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરો. સ્ટેપ 3, લેટેસ્ટ ફોટોગ્રાફ અને સહી અપલોડ કરો. અને સ્ટેપ 4, જો લાગુ પડતું હોય તો એપ્લિકેશન ફી ભરી દો. બસ, આટલું જ.
ચાલો, હવે આવીએ સૌથી મોટા સવાલ પર કે સિલેક્શન થશે કેવી રીતે? આ સમજવું બહુ જ જરૂરી છે, કારણ કે આખી સિસ્ટમ મેરિટ પર આધારિત છે.
અને આ છે આ ભરતીની સૌથી ખાસ વાત. અહીં કોઈ પરીક્ષા નથી, કોઈ ઇન્ટરવ્યૂ પણ નથી. જી હા, સિલેક્શન સંપૂર્ણપણે ફક્ત અને ફક્ત ધોરણ 10ના માર્ક્સના આધારે બનતા મેરિટ લિસ્ટ પર થશે. એકદમ સીધી વાત છે, જેના પર્સન્ટેજ વધારે એની પસંદગીની શક્યતા પણ વધારે.
પણ અહીં એક સવાલ ચોક્કસ થાય કે જો કોઈની માર્કશીટમાં માર્ક્સને બદલે ગ્રેડ કે પોઈન્ટ્સ આપેલા હોય તો શું કરવાનું?
તો એનો જવાબ પણ નોટિફિકેશનમાં જ છે. જો ગ્રેડ કે પોઈન્ટ્સ હોય તો સિસ્ટમ આપોઆપ એ ગ્રેડ પોઈન્ટને 9.5ના મલ્ટિપ્લિકેશન ફેક્ટરથી ગુણી નાખશે. દાખલા તરીકે, A1 grade એટલે 10 પોઈન્ટ, તો સિસ્ટમ એને 95 માર્ક્સ ગણી લેશે. B1 grade એટલે 8 પોઈન્ટ, તો એ 76 માર્ક્સ ગણાશે. આ બધું ઓટોમેટિક થશે.
પણ અહીં એક બહુ મોટી ચેતવણી છે, જે નોટિફિકેશનમાં સ્પષ્ટ લખેલી છે. જો માર્કશીટમાં માર્ક્સ આપેલા હોય તો ફોર્મમાં માર્ક્સ જ નાખવાના છે. જો ભૂલથી પણ માર્ક્સની જગ્યાએ ગ્રેડ કે પોઈન્ટ્સ નાખી દીધા તો એપ્લિકેશન તરત જ કેન્સલ થઈ જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું.
ચાલો, માની લઈએ કે મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે. તો પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. પણ કામ હજી પૂરું નથી થયું. શોર્ટલિસ્ટ થયા પછી પણ કેટલાક ફાઇનલ સ્ટેપ્સ બાકી છે. ચાલો જોઈએ એ શું છે.
આખી પ્રોસેસ એકદમ સિસ્ટમેટિક છે. પહેલાં તો જેમનું નામ લિસ્ટમાં હશે એમને એસએમએસ કે ઈમેલથી જાણ કરવામાં આવશે. એ પછી 15 દિવસની અંદર પોતાના બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ લઈને વેરિફિકેશન માટે જવાનું રહેશે. વેરિફિકેશન પૂરું થાય એટલે 30 દિવસની અંદર પ્રી એન્ગેજમેન્ટ ટ્રેનિંગ પૂરી કરવાની અને પછી મળશે ફાઇનલ જોઈનિંગ ઓર્ડર.
અને હા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા કાગળો જોઈશે એની લિસ્ટ પણ જોઈ લઈએ. ઓરિજિનલ 10માની માર્કશીટ, કોઈ એક આઈડેન્ટિટી પ્રૂફ, જો લાગુ પડતું હોય તો કાસ્ટ સર્ટિફિકેટ અને પીડબ્લ્યુડી સર્ટિફિકેટ, જન્મ તારીખનો પુરાવો અને એક મેડિકલ સર્ટિફિકેટ. આ બધું જ ઓરિજિનલ લઈને જવાનું રહેશે.
અને હવે છેલ્લે કેટલીક એવી મુખ્ય બાબતો જે અરજી કરતી વખતે ખાસ યાદ રાખવી જોઈએ. આ નાની નાની વાતો છે, પણ બહુ જ કામની છે.
તો આ છે ફાઇનલ ચેકલિસ્ટ. પહેલું, એક ઉમેદવારે ફક્ત એક જ રજિસ્ટ્રેશન કરવાનું છે. બીજું, નામ અને જન્મતારીખ 10માની માર્કશીટમાં જે હોય એ જ લખજો, એક અક્ષરનો પણ ફેર નહીં. ત્રીજું, નિયમિત રીતે ઓફિશિયલ પોર્ટલ ચેક કરતા રહેજો. ચોથું અને સૌથી અગત્યનું, કોઈ પણ સ્કેમ ફોન કોલથી સાવધાન રહેજો. વિભાગ ક્યારે નોકરી માટે ફોન કરતું નથી. અને હા, ભૂલ સુધારવા માટે 2 દિવસનો સમય મળશે, એનો ઉપયોગ જરૂર કરજો.
તો આ હતી ગ્રામીણ ડાક સેવક ભરતીની A to Z માહિતી. હવે સવાલ એ છે કે શું આ કોઈની કારકિર્દીની યાત્રાનું આગલું પગલું હોઈ શકે છે? આ તક વિશે શાંતિથી વિચારજો અને પછી જ નિર્ણય લેજો. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.